નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વાતાવરણમાં પલટા તથા ઠંડી સંબંધે આગાહી કરી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી સમયમાં હવામાન અને ખાસ કરીને ઠંડીને લઈને મહત્વની આગાહી કરી છે. તેમની આગાહી મુજબ ગુજરાતના હવામાનમાં ચૌદ ડિસેમ્બરથી પલટો આવવાની શક્યતા છે. સોળથી સત્તર ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં હળવા વાદળ જોવા મળી શકે છે, જેના કારણે સોળ ડિસેમ્બરથી ઠંડીમાં થોડી રાહત અનુભવાશે. આ સમયગાળામાં લઘુત્તમ તાપમાન કેટલાક ભાગોમાં સત્તરથી વીસ ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. જો કે સમુદ્રકાંઠાના ભાગોમાં ઠંડી યથાવત રહી શકે છે. ગુજરાતના આંતરિક વિસ્તારો જેવા કે મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, kutch, રાજકોટ, જૂનાગઢ અને ગાંધીનગરમાં વહેલી સવારે ઠંડીનો અનુભવ થશે. હવામાન પર વધુ એક અસર ઓગણીસથી એકવીસ ડિસેમ્બર દરમિયાન જોવા મળી શકે છે, જ્યારે આ ભાગોમાં વાદળો ઘેરાયેલા રહેશે. આ ઉપરાંત સોળ ડિસેમ્બરથી અઢાર ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા છે, જે દેશના ઉત્તરીય પર્વત પ્રદેશથી લઈને રાજસ્થાન સુધી હવામાનમાં પલટો લાવી શકે છે. ઉત્તરીય પર્વત ભાગોમાં બે ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના છે. બાવીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન પલટાશે અને દેશના ઉત્તરીય પર્વત વિસ્તારમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે. આગળ જતાં સત્યાવીસ ડિસેમ્બરની આસપાસ હવામાન ફરી પલટાતા ઠંડીનો વેગ વધશે. જાન્યુઆરી માસમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપો આવવાની શક્યતા છે, જેના કારણે વાદળછાયું વાતાવરણ અને માવઠું પડવાની સંભાવના રહેશે. ખાસ કરીને અગિયાર જાન્યુઆરીની આસપાસ હાડ ધ્રુજાવતી ઠંડીને વેગ મળશે. વલસાડની ઔરંગા નદી પર નિર્માણાધીન પુલનું સ્ટ્રક્ચર તૂટી પડતા મજૂરો ઘાયલ થયા, કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તપાસના આદેશ. વલસાડની ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન સવારે બાંધેલી પાલણનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટનાને પગલે કામ કરી રહેલા પાંચ શ્રમિકોને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. બનાવ અંગે જાણ થતાં ફાયર વિભાગ તથા પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઉપરાંત જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તપાસના આદેશ કર્યા હતા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડના કૈલાશ રોડ ઉપર આવેલી ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન સવારે બે પિલર વચ્ચેના ભાગે બ્રિજ બનાવવા બાંધેલી પલાણ અચાનક તૂટી પડતા કામ કરતા પાંચ જેટલા શ્રમિકોને ઈજા પહોંચી હતી. બનાવ અંગે જાણ થતાં ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચ્યો હતો.
રાપર તાલુકાના અગિયારસો પાંચ વિદ્યાર્થીઓએ જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ મેળવવા પરીક્ષા આપી. રાપર તાલુકામાં ડુમરા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ છ થી પ્રવેશ મેળવવા માટે વાગડ વિસ્તારમાં અગિયારસો પાંચ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ અંગે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સામતભાઈ વસરા અને રાપર સરકારી હાઈસ્કૂલના આચાર્ય ડોક્ટર એચ કે વાઝાના જણાવ્યા મુજબ છેતાલીસ બ્લોક કે જે સરકારી હાઈસ્કૂલ, સરસ્વતી કન્યા વિદ્યાલય, મોડેલ સ્કૂલ અને સેન્ટ ઝેવિયર્સ ખાતે પરીક્ષા આપી રહ્યા છે. ગયા વર્ષે રાપર તાલુકાના એકવીસ વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા હતા. આમ રાપર તાલુકામાં જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષા આપી હતી. Interview doctor H K Vaja, Acharya, સરકારી હાઈસ્કૂલ, રાપર.
દર વર્ષની જેમ જવાહર નવોદય વિદ્યાલયની અંદર ધોરણ છમાં પ્રવેશ મેળવવા માટે એક પ્રવેશ પરીક્ષા યોજાતી હોય છે. એ મુજબ આખા kutch જિલ્લાની અંદર અને રાપર તાલુકામાં કુલ ચાર સેન્ટર ઉપર આજે આ પરીક્ષા યોજાઈ રહી છે. એમાં કુલ છેતાલીસ બ્લોકમાં રાપર તાલુકાની અંદર ચાર સેન્ટરો ઉપરથી આ પરીક્ષા લેવામાં આવશે અને એમાં કુલ અગિયારસો અને પાંચ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે. આ એમની પ્રથમ પરીક્ષા હોય, વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી અને એમને એમની રોલ નંબર ઉપર બેસાડી અને ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા અત્યારે યોજાઈ રહી છે. શ્રી સરકારી ઉત્તર માધ્યમિક શાળાની વાત કરું તો અત્યારે અત્યારે અમારે ત્યાં કુલ તેર બ્લોકની અંદર ત્રણસો ને બાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
કનૈયાબે પાસે રોડ ઉપરથી રોયલ્ટી ભર્યા વગર ખનીજ વહન કરતી ટ્રકો પકડી ચાઇના ક્લે તથા સાદી માટી જે પાંત્રીસ લાખની થવા જાય છે તે જપ્ત કરાઈ. જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા જિલ્લા કલેક્ટર kutch દ્વારા જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલ છે. આ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ ચોરી અટકાવવા ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે હેઠળ ટીમ દ્વારા તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ bhuj તાલુકાના કનૈયાબે ગામથી bhachau મુખ્ય માર્ગને જોડતા રસ્તા પરથી પસાર થતા રોયલ્ટી વગર ભરેલી ટ્રક, જેના ડ્રાઈવર કિશન મંજી કોલી રહે ધાણેટી તથા તેના માલિક વિવેક વાલજી છાંગા રહે ધાણેટી પાસેથી તેત્રીસ મેટ્રિક ટન ચાઇના ક્લેના જથ્થા સાથે કબજે કરવામાં આવેલ છે. તેમજ અન્ય એક ટ્રક જેના ડ્રાઈવર માનસિંહ કેસરસિંહ ચૌહાણ, જે ઓમકાર શિલ્પ india પ્રાઇવેટ લિમિટેડના માલિકીની પાંચ મેટ્રિક ટન સાદી માટીના રોયલ્ટી કરતા વપરાશના ઓવરલોડ જથ્થા સાથે આ કબજે કરવામાં આવેલ છે. બંને ટ્રક તથા ખનીજની અંદાજિત કિંમત રૂપિયા પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે, જેની આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
પત્ની સાથે અણબનાવ થતા પતિએ ઝેરી સાપ લાવી છુપી રીતે ડંખ લગાવતા બે હજાર બાવીસમાં પત્નીનું મૃત્યુ થયું, પણ પોલીસે કુદરતી મૃત્યુ નથી તેવું માની તપાસ કરતા ત્રણ વર્ષ બાદ રહસ્ય બહાર આવ્યું. જાણો વિચિત્ર ખૂનના કિસ્સાની વિગતવાર કહાની. મહારાષ્ટ્રના થાણેના બદલાપુરથી એક સનસનાટીભરી વાર્તા સામે આવી છે. લગભગ ત્રણ વર્ષ પછી પોલીસે મહિલાના મૃત્યુના સંબંધમાં તેના પતિ સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. તે બધા પર હત્યાનો આરોપ છે. પોલીસ કહે છે કે મહિલાની હત્યા સામાન્ય રીતે નહીં, પરંતુ ઝેરી સાપના ડંખથી થઈ હતી. એજન્સીના જણાવ્યા અનુસાર પોલીસે અહેવાલ આપ્યો હતો કે નીરજા રૂપેશ આંબેકરનું મૃત્યુ દસ જુલાઈ બે હજાર બાવીસના રોજ બદલાપુર પૂર્વના ઉજ્જવલદીપ સોસાયટીમાં તેના ઘરે થયું હતું. તે સમયે આકસ્મિક મૃત્યુ તરીકે કેસ નોંધવામાં આવ્યો હતો. પ્રારંભિક તપાસમાં કોઈ શંકા બહાર ન આવી હતી, પરંતુ બાદમાં કેટલાક સાક્ષીઓના નિવેદનોમાં વિરોધાભાસ ઉભરી આવ્યો, જેના કારણે પોલીસે તપાસ ફરીથી શરૂ કરી. તપાસમાં જાણવા મળ્યું કે મૃતકના પતિ ચાલીસ વર્ષીય રૂપેશ આંબેકર તેની પત્ની સાથે વારંવાર ઘરેલું ઝઘડા કરતા હતા. આ ઝઘડાઓને કારણે તેણે તેણીને ખતમ કરવાનું કાવતરું ઘડ્યું. તેના મિત્રો ઋષિકેશ રમેશ ચાલકે અને પચીસ વર્ષીય કૃણાલ વિશ્વનાથ ચૌધરી પણ આ કાવતરામાં સામેલ હતા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ સર્પ બચાવ સ્વયંસેવક ચેતન વિજય દુધાને છત્રીસ વર્ષીયનો સંપર્ક કર્યો, જે તેમને એક ઝેરી સાપ લાવ્યો. ષડયંત્રના ભાગરૂપે નીરજાને તે જ સાપે કરડ્યો હતો, જેના પરિણામે તેનું મૃત્યુ થયું હતું. આરોપીઓ માનતા હતા કે સર્પદંશ કુદરતી અથવા આકસ્મિક માનવામાં આવશે, જેના કારણે તેઓ ભાગી ગયા. પોલીસની સતર્કતા અને તકનીકી તપાસને કારણે રહસ્ય ઉકેલાઈ ગયું. હવે ત્રણ વર્ષ પછી પોલીસે હત્યાનો કેસ નોંધ્યો છે અને ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. સિનિયર ઇન્સ્પેક્ટર નીતિન પાટીલે જણાવ્યું હતું કે તપાસ ચાલુ છે અને તમામ આરોપીઓની સંપૂર્ણ પૂછપરછ કરવામાં આવી રહી છે. ભચાઉના બટિયા તળાવ પાસે રોડ ઉપર ભયંકર અકસ્માત થયો. આજરોજ તારીખ તેર બાર બે હજાર પચીસના સવારે છ વાગ્યાની આસપાસ bhachau નગરપાલિકા ફાયર ટીમને એકસો બાર પરથી કોલ આવતા કે ભચાઉના બટિયા બ્રિજ પાસે એક એક્સિડન્ટ થયું છે અને આગળ આગ લાગી છે, ડ્રાઈવર અંદર ફસાઈ ગયો છે અને પ્રોપાઇન ગેસ ભરેલ છે. bhachau ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને નાની આગ પર કાબૂ મેળવ્યો અને ડ્રાઈવરને સહી સલામત રેસ્ક્યુ કરીને બહાર નીકાળેલ. bhachau સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ લઈ ગયેલ હતા. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા, એકસો બારની ટીમ, ટોલ પ્લાઝા વગેરે જોડાયા હતા.
ગૌચર જમીન બચાવવા સુપ્રીમ અને હાઈકોર્ટે ચુકાદા આપ્યા બાદ gujarat સરકારે પરિપત્ર કર્યો. શું છે પરિપત્ર, કેવી અમલવારી ગૌચર બચાવવા થાય છે વગેરે બાબતે પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે જાણકારી આપી. ગૌચર જમીન બચાવવા માટે સુપ્રીમ કોર્ટ તથા gujarat હાઈકોર્ટે ચુકાદાઓ આપ્યા છે. ત્યારબાદ gujarat સરકારે ગૌચર જમીનની સુરક્ષા અને વિકાસ માટે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા સ્તરની કમિટીઓ બનાવી છે. આ કમિટીઓ શું કાર્યવાહી કરી શકે, કેટલી સત્તાઓ ગૌચર જમીન બચાવવા માટે છે વગેરે બાબતે પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત જાણકારી આપી.
દરેક ગામમાં ઢોરની એટલે પશુઓની સંખ્યાના હિસાબે ગૌચર જમીન નિયમ કરવામાં આવતી હોય છે અને એ ગૌચર જમીનની માલિકી સંબંધિત જે તે ગામની પંચાયત હસ્તકની હોય છે. ઘણી બધી જમીનો એવી હોય છે કે લોકો દ્વારા પણ ગૌચર માટે ડોનેટ કરવામાં આવતી હોય છે, એ જમીન પણ ગૌચરની ગણાવવામાં આવતી હોય છે અને જે તે ગ્રામ પંચાયતના રેવન્યુ રેકર્ડમાં એ ગૌચર તરીકેની જમીન તરીકેનો એનો ઉલ્લેખ થયેલો હોય છે. પરંતુ જમીનોનું ઘટ પડતા, જમીનોની કિંમતોમાં વધારો થતાં ઘણી બધી જમીનો ઉપર પેશકદમી કરવામાં આવી, ગૌચરની જમીનો ખેડી નાખવામાં આવી અને લોકો જે છે એ પોતાના આર્થિક ફાયદા સારું આ ગૌચર જમીનોનો અંગત ઉપયોગ કરવા લાગ્યા. આ હકીકતો નામદાર સર્વોચ્ચ અદાલતને ધ્યાને આવતા સર્વોચ્ચ અદાલત જે છે એમણે જે છે એ બે હજાર અગિયારમાં એક જસપાલસિંહ વિરુદ્ધ સ્ટેટ ઓફ પંજાબનો જે માર્ગદર્શક ચુકાદો આપ્યો, એમાં ગૌચર જમીનોના રક્ષણ માટેની આખી ગાઈડલાઈન બહાર પાડી. આ બે હજાર અગિયારમાં એના પછી તરત જ બે હજાર બારમાં નામદાર gujarat હાઈકોર્ટે પણ લક્ષ્મણભાઈ પરથીભાઈ ચૌધરીના ચુકાદામાં પણ ગૌચર જમીનોના ડેવલપમેન્ટ બાબતે અને ગૌચર જમીનોના રક્ષણ બાબતે એક માર્ગદર્શક ચુકાદો બહાર પાડ્યો અને એ ચુકાદામાં ગૌચર જમીનનું કેવી રીતે રક્ષણ કરવું, ગૌચર જમીનો ઉપરથી કેવી રીતે પેશકદમી હટાવવી, ગૌચર જમીનોનો કેવી રીતે જે છે વિકાસ કરવો એ બાબતેની એક માર્ગદર્શિકા ઘડી અને એનું ચુસ્તપણે પાલન થાય એવું સરકારને gujarat હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો. અને નામદાર gujarat હાઈકોર્ટ અને સર્વોચ્ચ અદાલતના ઉપરોક્ત બે ચુકાદા મુજબ તારીખ એક ચાર પંદરના રોજ gujarat સરકારે પરિપત્ર બહાર પાડી અને નવી ગૌચર નીતિ અમલમાં મૂકી. આ ગૌચર નીતિ પ્રમાણે ગૌચર વિકાસ સમિતિઓની નિમણૂક કરવામાં આવી. તે મુજબ ગ્રામ ગૌચર વિકાસ સમિતિ, તાલુકા ગૌચર વિકાસ સમિતિ અને જિલ્લા ગૌચર વિકાસ સમિતિ, એ પ્રમાણે એના ત્રણ ભાગ પાડવામાં આવ્યા અને દરેક સમિતિને શું કાર્ય કરવાનું છે, ગૌચર જમીન બાબતે શું અધિકારો આપવામાં, એનો પણ એ જે રિઝોલ્યુશન, એ જે ઠરાવ થયો એમાં વિગતવારની છણાવટ અને ચર્ચા કરવામાં આવી અને આદેશ આપવામાં આવ્યા. એ પ્રમાણે જે ગ્રામ ગૌચર વિકાસ સમિતિ છે એમાં જે છે એમાં ખાસ કરીને જે છે સભ્ય તરીકે ઓછામાં ઓછા પાંચ અને વધુમાં વધુ દસ સભ્યોની નિમણૂક કરવામાં આવે. તેમાં આ ગૌચર વિકાસ સમિતિના અધ્યક્ષ તરીકે સરપંચને હોદ્દાની રૂએ સરપંચશ્રી એ ગ્રામ ગૌચર વિકાસ સમિતિના અધ્યક્ષ રહેશે. પછી જે છે એ ગામના પ્રગતિશીલ જે બે ખેડૂતો છે એ એના સભ્ય રહેશે, બે પ્રગતિશીલ પશુપાલકો છે એ આ સમિતિના સભ્ય રહેશે, ગામના બે પ્રબુદ્ધ નાગરિકો અને સંબંધિત ગામની શાળાના આચાર્ય એ પણ આ સમિતિના અધ્યક્ષ રહેશે અને ગ્રામસભા ઠરાવ કરે એવા વધારાના બે સભ્યો પણ આમાં લઈ શકાશે. એ રીતે જે છે એ ગામ ગૌચર સમિતિનું આખું ગઠન કરવાનું આ આદેશમાં ઠરાવવામાં આવ્યું. અને આ જે ગામ ગૌચર વિકાસ સમિતિ છે એનું મુખ્ય કાર્ય કે ગૌચરનું સંરક્ષણ કરવું, ગૌચર જમીનનો એનો વિકાસ કરવો, ગૌચરના જે યોજનાઓ છે એમનું અમલીકરણ કરાવવું, લોકભાગીદારી અને સ્થાનિક સંસ્થાઓની મદદ લઈ અને ગૌચર ડેવલપમેન્ટ કરવું, આ કામ આમને સોંપવામાં આવ્યું. એમના સિવાય જે છે તાલુકા ગૌચર વિકાસ સમિતિનું ગઠન કરવાનો પણ આદેશ કરવામાં આવ્યો. અને આ ઠરાવમાં તાલુકા ગૌચર વિકાસ સમિતિ છે એમના જે છે પ્રાંત અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી એના અધ્યક્ષ રહેશે, તાલુકા વિકાસ અધિકારી એના સભ્ય સચિવ રહેશે, મદદનીશ ખેતી નિયામક એના સભ્ય, તાલુકા ફોરેસ્ટ ઓફિસર સભ્ય, વેટરનરી ઓફિસર સભ્ય, શાળાના આચાર્ય સભ્ય અને મામલતદાર સભ્ય અને નાયબ કાર્યપાલક એટીવીટી આ તાલુકા ગૌચર સમિતિના સભ્યો તરીકે રહેશે. અને આ તાલુકા ગૌચર વિકાસ સમિતિ જે છે એ પોતાની સત્તાની મર્યાદા મુજબ પ્રોજેક્ટ મંજૂર કરશે ગૌચર ડેવલપમેન્ટ માટે, મંજૂર કરેલ પ્રોજેક્ટના અમલીકરણની સમીક્ષા કરશે અને જે આ પ્રોજેક્ટ અને ડેવલપમેન્ટના કાર્ય છે એના ઉપર દેખરેખ રાખશે. જુદી જુદી જે કન્ઝર્વેશન જે છે એટલે ઘાસ.
ની જે આખી યોજનાઓ છે એનો પણ એમાં અમલીકરણ કરાવશે અને જે પ્રોજેક્ટ ફાળવવામાં આવે છે એમાં નાણાકીય ગેરરીતિ ન થાય એ બાબતનો પણ જે છે એ દેખરેખ આ તાલુકા વિકાસ ગૌચર સમિતિ રાખશે. એનાથી ઉપર જઈએ તો જે છે એ જિલ્લા ગૌચર વિકાસ સમિતિની પણ ગઠન કરવામાં આવ્યું અને આ જિલ્લા વિકાસ ગૌચર સમિતિ છે એ આખા જિલ્લાની ગૌચર જમીનો, દરેક ગામમાં જે જે ગૌચર જમીનો નિયમ કરવામાં આવી છે એનો દેખરેખ કરવા માટે આ જિલ્લા ગૌચર વિકાસ સમિતિને અધિકાર આપવામાં આવ્યો છે. એમાં જે છે જિલ્લા કલેક્ટર છે એ સમિતિના અધ્યક્ષ રહેશે, જિલ્લા વિકાસ અધિકારી એના સભ્ય રહેશે, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી અધ્યક્ષ એ પણ એના સભ્ય રહેશે, પ્રાંત અધિકારી તાલુકા ગૌચર સમિતિના અધ્યક્ષ એ પણ હોદ્દાની રૂએ સભ્ય ગણાશે, જિલ્લા ખેતીવાડી ઓફિસર એ પણ એના સભ્ય, નાયબ પશુ પાલન નિયામક એ પણ સભ્ય, ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર એ સભ્ય, યોજનાને ફંડિંગ આપનાર કચેરીના હિસાબ અધિકારીઓ એ પણ સભ્ય અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત એ પણ એના સભ્ય રહેશે. અને આ જિલ્લા ગૌચર વિકાસ સમિતિ છે એના માટે પણ આખું એક નવું માળખું અને નવા કાર્યો અને નવી જવાબદારીઓ આ ઠરાવ મુજબ સુપ્રત કરવામાં આવેલી છે. એ મુજબ ગૌચર વિકાસ માટે પસંદ થયેલ પોતાની મર્યાદામાં આવતા ગામોની ગૌચર વિકાસ પ્રોજેક્ટને વહીવટી અને નાણાકીય મંજૂરી આપવી, સત્તા મર્યાદા મુજબના પ્રોજેક્ટ મંજૂર કરવા, મંજૂર પ્રોજેક્ટના અમલીકરણ અને પ્રશ્નોની સમીક્ષા અને તેનું નિરાકરણ કરવું, ગ્રામ પંચાયત તથા તાલુકા સમિતિને સલાહ, સૂચન અને માર્ગદર્શન આપવું, જિલ્લાની ગૌચર સુધારણાની તમામ પ્રવૃત્તિઓનું સંકલન કરવું અને જુદી જુદી યોજનાઓનું કન્ઝર્વેશન, સમીક્ષા, વહીવટ, દેખરેખ, નાણાકીય નિયંત્રણ, પ્રોજેક્ટ મંજૂરી વગેરેના કાર્યો જે છે એ એને જિલ્લા ગ્રામ વિકાસ અધિકાર અને કરવામાં આવે છે. અને વિશેષમાં આ ત્રણેય જે ગૌચર સમિતિઓ છે એમની મુખ્ય કામગીરી એક આપવામાં આવી કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગૌચર જમીનો ઉપર જે દબાણો જે છે એને ઝુંબેશના સ્વરૂપમાં તાત્કાલિક દૂર કરાવવા અને ગૌચરની જમીનો ઉપરની જે પેશકદમી છે એ ખાલી કરાવી. એના સિવાય જે છે ગૌચરની જમીન ઉપરની રીસર્વે કરાવી, એની માપણી કરાવી, એના હદ નિશાન બાંધી અને એનું રક્ષણ કરવાની જવાબદારી પણ આ ગૌચર વિકાસ સમિતિઓને આપવામાં આવી છે. અને આ જે જમીનો જે છે એના ડીઆઈએલઆર મારફતે માપણી કરાવી અને સંબંધિત પંચાયતને એના હદ નિશાન સહિતની માહિતી સાથેનું અપડેશન રાખવા માટેની પણ સૂચના આ જે છે એ કરવામાં આવેલી છે. એના સિવાય જે છે એ વારે ઘડીએ સેટેલાઇટ ઇમેજથી, જીપીએસથી આ જમીન જે છે એનું મેપિંગ કરી એને અલગ તારવીને પ્રતિવર્ષ તબક્કાવાર જે છે એ જીપીએસ દ્વારા એને બાઉન્ડ્રી ડિમાર્કેશન એ કરી અને ગૌચર જમીનની જાળવણી કરવા માટેના આદેશો આપવામાં આવેલા છે. અને એ મુજબ જે છે એ અલગ અલગ ગૌચર સમિતિઓ છે એને કાર્ય કરવાનું રહે છે. અને નામદાર સર્વોચ્ચ અદાલત અને નામદાર gujarat હાઈકોર્ટના જે બે માર્ગદર્શક ચુકાદા મેં કીધા, જસપાલસિંહ વિરુદ્ધ સ્ટેટ ઓફ પંજાબ અને ચૌધરી લક્ષ્મણભાઈ પરથીભાઈ વિરુદ્ધ સ્ટેટ ઓફ gujarat, એ ચુકાદા મુજબ આ ગૌચર નીતિ બે હજાર પંદરમાં તારીખ એક ચાર બે હજાર પંદરથી અમલમાં આવેલી છે. એનો ચુસ્તપણે પાલન કરાવવાની જવાબદારી એ જે છે ગ્રામ ગૌચર વિકાસ સમિતિ, તાલુકા ગૌચર વિકાસ સમિતિ અને જિલ્લા વિકાસ જિલ્લા ગૌચર વિકાસ સમિતિના ભાગે આવવામાં આવેલી છે. છતાં પણ આજની તારીખમાં આપણે દરેક ગામમાં જઈએ તો ગૌચરનો પ્રશ્ન જે છે એ પેચીદો છે. ગૌચરના જે છે અત્યારે એક જ વાત કરીએ કે ગૌચર જમીનોમાંથી મોટા પાયે આ પવનચક્કીઓ માટેના રોડ રસ્તા પસાર થયા છે, ઇલેક્ટ્રિક ટાવરો ઊભા થયા છે, તો એના વળતરના પ્રશ્નો પણ બહુ પેચીદા બન્યા છે. આ વળતરના પ્રશ્નો કેવી, આ વળતર કોને ચૂકવવું, કેવી રીતે ચૂકવવું એ બાબતે પણ હજી ઘણી બધી અસમંજસતા અને કાયદાકીય જે અધુરાશો છે એ પણ પરિપૂર્ણ કરવાની છે. ત્યારે આ જે ગૌચર વિકાસ સમિતિઓ છે એનું જે છે એ માર્ગદર્શન, એનું ઇનપુટ એ ખૂબ મહત્વનું બની રહે છે, જેના કારણે આ જે ગૌચર જે છે એનું રક્ષણ થઈ શકે, ગૌચરની જાળવણી થઈ શકે અને જે હેતુ માટે ગૌચર છે એનો યોગ્ય તબક્કાવાર રીતે એનો ઉપયોગ થઈ શકે. એના માટે આજે બે હજાર પંદરની ગૌચર નીતિનો જે ઠરાવ છે એ ખૂબ મહત્વનો સાબિત થઈ શકે છે.
આ જાણકારીનો ઉપયોગ કરી ગ્રામ્ય સ્તરે, તાલુકા સ્તરે અને જિલ્લા સ્તરે નાગરિકોએ આ સમિતિને ગૌચર બાબતે શું કામગીરી કરી તે પૂછવું જોઈએ. કચ્છની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટ વચ્ચે જિલ્લા ફેરબદલીવાળા પાંચસો એકતાલીસ શિક્ષકોને છૂટા કરાશે. ગાંધીનગરથી નિયામક તથા સંગઠનના દબાણ સામે જિલ્લા પંચાયત સરેન્ડર થઈ. kutch જિલ્લાની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચના ત્રણસો અઠ્યાવીસ અને ધોરણ છ થી આઠના બસો તેર મળીને કુલ પાંચસો એકતાલીસ જિલ્લા ફેરબદલી મંજૂરીવાળા શિક્ષકો વતન ભણી જશે. સરકારી પ્રાથમિક શાળાઓમાં નોકરી મેળવ્યા બાદ યેન કેન પ્રકારે જિલ્લા બહારના શિક્ષકો બદલી કરાવીને ચાલ્યા જાય છે, જેથી કચ્છની શાળાઓમાં શિક્ષકોની ઘટનો પ્રશ્ન દાયકાઓથી ચિંતાનો વિષય રહ્યો છે. જે બાદ જિલ્લા પંચાયત સ્થિત જિલ્લા શિક્ષણ સમિતિએ જિલ્લા ફેરબદલી મંજૂરીવાળા શિક્ષકોને છૂટા ન કરવાનો નિર્ણય લીધો હતો, જેના પગલે kutch માટે નિમણૂક ત્યાં નિવૃત્તિની શરતે ખાસ ભરતી થઈ હતી, પરંતુ પૂરતા શિક્ષકો મળ્યા નથી. જો કે જ્ઞાન સહાયકની ભરતીથી ઘટ પૂરવાનો પ્રયાસ થયો હતો, તોય ઘટનો પ્રશ્ન રહ્યો હતો. જે દરમિયાન જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને ડિસેમ્બરના અંતે છૂટા કરવાનો નિર્ણય લેવાયો હતો, પરંતુ ગાંધીનગરથી નિયામકે આંતર જિલ્લા બદલી કેમ્પ જાહેર કરતા ઘટની સમસ્યા વકરે એવી ભીતિથી જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેને ધોરણ છ થી આઠના શિક્ષકોને છૂટા ન કરવાનો હુંકાર કર્યો હતો, પરંતુ છેવટે શિક્ષક સંગઠન અને નિયામક પાસે ઝૂકી ગયા હતા અને તમામને છૂટા કરવા નિર્ણય લીધો હતો.
જિલ્લા બહારના શિક્ષકો પશ્ચિમ kutch કરતાં પૂર્વ કચ્છના ગામડામાં વધુ પસંદ કરતા હોય છે, જેથી જ્યારે જિલ્લા ફેરબદલી મંજૂરી મેળવનારાને છૂટા કરવાનો વખત આવે ત્યારે bhachau અને રાપરમાં સારી એવી સંખ્યામાં હોય છે. અત્યારે પણ રાપરમાં એકસો પચીસ, ભુજમાં એક્યાસી, nakhtrana માં એંસી અને ભચાઉમાં એકોતેરનો આંકડો સૌથી મોટો છે, જ્યારે gandhidham માં સૌથી ઓછા માત્ર પાંચ છે. કચ્છમાં એકસો પાંચ કરોડ રૂપિયાથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ, એક આરોપી પકડાયો. જુઓ વિગતવાર અહેવાલ. પશ્ચિમ kutch Bhuj cyber crime સેલે રૂપિયા એકસો પાંચ કરોડથી વધુના સાયબર ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. બેંક ખાતા ખોલાવી તેમાં છેતરપિંડીથી મેળવેલા નાણાં જમા કરાવી ચેક દ્વારા ઉપાડી કમિશન મેળવનારા ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓએ બેંકમાં ખાતા ખોલાવી તેમાં સાયબર ફ્રોડ દ્વારા કુલ રૂપિયા એક અબજ પાંચ કરોડ બાર લાખ બાવન હજાર આઠસો છવ્વીસ રૂપિયા મેળવ્યા હતા. આ નાણાં ચેક દ્વારા ઉપાડી તેઓ કમિશન મેળવતા હતા. સમન્વય પોર્ટલ પરથી બેંક એકાઉન્ટની માહિતી મેળવી તેનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. આ તપાસના આધારે શુભમ હરિહર ડાભીનું નિવેદન લેવામાં આવ્યું હતું. પુરાવા મળતા સરકાર વતી ફરિયાદી બનીને શુભમ હરિહર ડાભી, જીગર મહેન્દ્રભાઈ પરગડુ અને ભાવિન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ bhuj શહેર બે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ તથા IT એક્ટની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનામાં આરોપી શુભમ હરિહર ડાભીની ધરપકડ કરી તેને bhuj શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
જે જુદા જુદા ગુનેગારો જે પૈસા કમાવા માટે શોર્ટકટ અપનાવતા હોય છે અને આ સમયમાં જે સાયબર ક્રાઇમનો જે ચીલો નવો પડેલો છે અને એમાં જુદા જુદા સાયબર ફ્રોડ થતા હોય છે, તો એ સાયબર ફ્રોડ માં એક જે નવી બાબત જાણવા મળી છે કે મ્યુલ એકાઉન્ટ ઓપરેટ કરવામાં આવતા હોય છે. તો આવા ઓપરેશન મ્યુલ મ્યુલ હન્ટ એ gujarat સરકારનું એક મુહિમ છે, જે અંતર્ગત સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝના એડિશનલ ડીજીપી સાહેબ દ્વારા તમામ રાજ્યના તમામ અધિકારી, પોલીસ અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે. અને એ અંતર્ગત અહીંયા અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા સાયબર સેલના જે નોડલ અધિકારી છે શ્રી ઇન્ચાર્જ પીઆઈ જે એલસીબીના છે જેઠી સાહેબ, એમને અને એમની ટીમને આ બાબતે નક્કર કાર્યવાહી કરવા સૂચના આપેલી હતી. અને એ આધારે તેઓએ એક ઈસમ છે જેનું નામ છે શુભમ શુભમ હરિહર ડાભી, એના વિશે તપાસ કરી તો જે સમન્વય પોર્ટલ છે એમાં એના વિરુદ્ધમાં સાયબર ફ્રોડની જુદી જુદી ચાલીસ ફરિયાદો દાખલ થયેલી જાણવા મળી. એટલે એની ડિટેલમાં જ્યારે એમણે તપાસ કરી એમણે ને એમની ટીમે, ત્યારે એવું હકીકત જાણવા મળી કે એમણે એક મ્યુલ એકાઉન્ટ બનાવેલું છે. એક જીગર મહેન્દ્રભાઈ પરગડુ નામનો એક ઇસમ સાથે એમણે ક્રિષ્ના ટ્રેડર્સ નામની એક મ્યુલ એકાઉન્ટ કંપનીનું મ્યુલ એકાઉન્ટ બનાવેલું અને એમાં બે હજાર ચોવીસમાં એમણે જ્યારે આ એકાઉન્ટ બનાવ્યું ત્યારથી અત્યાર સુધી એક અબજ પાંચ કરોડ બાર લાખથી વધારે રકમ, એટલે કે એકસો પાંચ કરોડ જેટલી રકમના વ્યવહારો કરેલા છે પોતાના નાણાકીય લાભ હેઠળ. અને એમાં જે એચડીએફસી બેંકમાં આ એકાઉન્ટ ખોલવામાં આવેલું, તો જે એચડીએફસી બેંકનો જે કર્મચારી છે ભાવિક નામનો ઈસમ, એણે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જે કરવી જોઈતી હતી કેવાયસીની, એ નહીં કરીને આ લોકોને એમને લાભ થાય, ફાયદો થાય એ રીતે આ મ્યુલ એકાઉન્ટ ખોલી આપ્યું છે. એટલે આ ત્રણ ઈસમો વિરુદ્ધ સાયબર સેલ દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. Bhuj બી ડિવિઝનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે પ્રથમ જે આરોપી છે શુભમ હરિહર ડાભી, એને હસ્તગત કરીને Bhuj બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
સર, આ કેસમાં ખાસ કરીને જામનગરમાં કંઈક બેંકનો મેનેજર પણ સામે આવ્યો છે.
આખા કિસ્સામાં કેટલી સજા?
ગુજરાતમાં આવી જ એક ફરિયાદ છે. આનામાં કોઈ બેંક મેનેજર કે
જી હા, પ્રાથમિક જે તપાસમાં આ ભાવિક જે છે એ એચડીએફસી બેંકનો કર્મચારી છે, એની તો સંડોવણી જણાઈ આવી છે ને એને તો આરોપી તરીકે લીધો જ છે. જો બેંક મેનેજરની કે બીજા કોઈ પણ કર્મચારીઓ હશે કે મ્યુલ એકાઉન્ટ જે લોકો જેણે જે લોકોએ આમાં સાથ આપ્યો હશે એ તમામને આમાં આવરી લેવામાં આવશે, એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મીડિયાના માધ્યમ દ્વારા અમે આ જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ રીતે થોડા નાણાકીય લાભ માટે ગુનામાં ના ફસાવો એ ખાસ ધ્યાન રાખવું.
ખાવડા ધોળાવીરા બાદ હવે માંડવી પંથકમાં ત્રણ પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. ગઢસીસા કેન્દ્રબિંદુ ધરાવતો ભૂકંપનો ઝટકો નોંધાયો. બે અને સડતાલીસ મિનિટે ત્રણ પોઈન્ટ નવની તીવ્રતાનો ઝટકો નોંધાયો. ભૂકંપનું કેન્દ્રબિંદુ ગઢસીસાથી તેર કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટ નોંધાયું. ખાવડા ધોળાવીરા બાદ હવે માંડવી પંથકમાં કંપન નોંધાયું. દર્શક મિત્રો, આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.